અને ધીમે ધીમે ભગવાન આગળ ચાલે છે અને કુબજા મળે છે. ત્રિવક્રા. આમ કુબજા પણ એ ત્રણ જગ્યાએથી વાંકી છે, ત્રિવક્રા. કુબજા પાસે ચંદન માગ્યું, આપી દીધું. ભગવાને એક પગ એના અંગૂઠા પર દબાવ્યો અને આમ કરીને ધીમેથી ઊંચી કરી તો સીધી થઈ ગઈ. અને ભગવાનને સીધું કહી દીધું, આમંત્રણ આપ્યું, ક્યારે ઘરે આવો? તો કે એક દિવસ આવી જા. અક્રૂરજી અને કુબજાને બેને ભગવાને કીધું છે અત્યારે કે હું તમારા ઘરે એક વખત આવીશ. અને જ્યાં ધનુષ્ય રાખવામાં આવ્યું છે એ ધનુષ્ય રાખવામાં આવ્યું, એ યજ્ઞશાળામાં ગયા છે, સૈનિકોને માર્યા છે, ધનુષ્યને તોડી નાખ્યું છે. કંસને ખબર પડી છે. હવે કંસ ગભરાયો છે અને ભાગવતજીમાં લખ્યું છે એ રાત્રે કંસને ઘણા બધા સપના આવે છે અને આમ પણ ઘણા બધા સપના એને કંસને આવતા. એમાં એક સપનું એવું બતાવ્યું છે, ગધેડા પર બેસીને જઈ રહ્યો છે, ઘણા બધા પ્રેત એને ગળે લગાવે છે, આખું શરીર તેલમાં તરબોળ છે, એવા સપનો આવે છે. બધા સપનાઓ. ગળામાં જાસૂદની માળા છે અને નિવસ્ત્ર છે, આવા સપના આવે છે. આવા અનેક પ્રકારના સ્વપ્ન કંસને આવી રહ્યા છે. અને બીજો દિવસ સવાર પ્રભાત પડે છે, યજ્ઞમાં મલ્લ કુસ્તી માટે આવી ગયા છે, ચાણૂર મુષ્ટિક બધા આવી ગયા છે, નંદ બાબા આવી ગયા છે, ગોવાળિયાઓ બધા ગોઠવાઈ ગયા છે ચારે કોરામ. વિશાળ મંચ બેઠો છે અને સૌથી પહેલા કુવલિયા પીડ હાથી આવે છે, જેને મદિરા પીવડાવી છે ને એ હાથી આવે છે. અને ભગવાન એક જ મુષ્ટિકા મારી અને ભગવાને કોલિયા પીડ હાથીને, બોલો દ્વારિકાધીશ
કી જય,
મારી નાખ્યો અને ભગવાન એનો દાંત કાઢી લીધો. આમ અને ભગવાન પાસે કોઈ અસ્ત્ર શસ્ત્ર નથી. અત્યારે હાથીનો દાંત છે ને પોતાના ખંભા ઉપર લઈ લીધો. આમ મહાવતને બલરામે માર્યો છે. અને હવે ભગવાન કૃષ્ણનું રૂપ છે બદલવા લાગ્યું. જે સભાજનો બેઠા છે, આ જોઈ રહ્યા છે, એને કૃષ્ણને અલગ અલગ રૂપમાં જોયા છે. પહેલા તો કૃષ્ણ વ્રજમાં દેખાયા, જન સમુદાય હતો ત્યાં બેઠેલો, એને નવરત્ન જેવા દેખાયા, સ્ત્રીઓને કામદેવ જેવા દેખાયા, ગોપ બાળકોને સ્વજન પોતાના દેખાયા, દુષ્ટ રાજાઓને દંડ આપનાર દેખાયા, વડીલોને બાળક સમાન દેખાણા અને કંસને કાળ દેખાણો, યોગીઓને પરમ તત્વ રૂપે દેખાણા અને યાદવોને પોતાના ઈષ્ટદેવ દેખાણા. અને ભગવાન કૃષ્ણ દાંત ખંભે અને આ બાજુ કંસે હુકમ કર્યો, ચાણૂર મુષ્ટિક જાઓ, આ balram અને કૃષ્ણને મારી રાખો. યુદ્ધ કરે છે, યુદ્ધ કરે છે. અને એમાં ભાગવતજી એવું કહે છે કે ભગવાન કૃષ્ણને પડકાર કર્યો છે ચાણૂર અને મુષ્ટિકે કે જો માં યશોદાનું દૂધ પીતું હોય તો આવી જાઓ મેદાનમાં. અને ભગવાને કીધું કે દાઉ, આજે યશોદાનું દૂધ આપણે દેખાડવાનું છે, આવી જાઓ. આવ્યા છે ચાણૂર અને મુષ્ટિક સાથે યુદ્ધ થયું, બંનેને માર્યા છે અને જય જયકાર થયો. બોલો વૃંદાવન વિહારી
લાલ કી જય.
મરાયા, બંને મરાયા છે. શલ તોસલને પણ માર્યા છે. એવી જ રીતે એમ કરતા કરતા કંસને સિંહાસન ઉપરથી ખેંચી લીધો. મામા, ઢસડીને લાવ્યા છે મેદાનમાં, રણભૂમિમાં. અને જ્યાં આ કુસ્તી રમાઈ રહી હતી એ મેદાનમાં લઈને પટકો છે. ભગવાન krishna એની છાતી ઉપર બેસી ગયા છે. એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, બીજી મુષ્ટિકાનો પ્રહાર કર્યો, ત્રીજી મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને કંસ મરણને પામ્યો છે. અને ત્યાં જય જયકાર થવા લાગ્યો. બોલો
વૃંદાવન બિહારી લાલ કી જય.